હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસની અંદર સાયન્સના વિદ્યાર્થીઓની પરીક્ષા છે જે માર્ચ મહિનામાં છે, એમનું સમયપત્ર એટલે કે ટાઈમ ટેબલ આવી ગયું છે. તો આપણે ટાઈમ ટેબલની વાત કરી લઈએ. તો અગિયાર ત્રણ બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે તમારે ભૌતિક વિજ્ઞાનનું પેપર છે, એનો એમનો સમય રહેશે ત્રણથી છ ને ત્રીસ સુધીનો રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તેર ત્રણ બે હજાર ચોવીસ એટલે કે તેર માર્ચના દિવસે બુધવારના દિવસે પેપર છે તમારે રાસાયણિક વિજ્ઞાનનું, અને વિદ્યાર્થી મિત્રો, એનો પણ સમય રહેશે ત્રણથી છ ને ત્રીસ સુધીનો. ત્યાર પછી પંદર ત્રણ બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે તમારે જીવવિજ્ઞાનનું પેપર છે અને એમનો પણ સમય છે ત્રણથી છ ત્રીસ સુધીનો, અને સાઈડમાં તમને કોડ પણ આપેલો હશે જે તમારા સબ્જેક્ટનો કોડ હશે એ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અઢાર ત્રણ બે હજાર ચોવીસના દિવસે સોમવારના દિવસે તમારે પેપર છે ગણિતનું એટલે કે મેથનું, અને એની સમય રહેશે તમારે ત્રણથી છ ત્રીસ સુધીનો. ત્યાર પછી વીસ તારીખે એટલે કે વીસ માર્ચ બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે તમારે અંગ્રેજીનું પેપર રહેવાનું છે. એમની સામે વિષયના કોડ આપ્યા છે એ પણ તમે જોઈ લેજો, અને એનો પણ સમય રહેશે ત્રણથી છ ત્રીસ સુધીનો. ત્યાર પછી બાવીસ તારીખે તમારે પેપર છે તે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બાવીસ ત્રણ બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે ગુજરાતી જે વિદ્યાર્થીને પ્રથમ ભાષા હોય એને પણ, સેકન્ડ ભાષા હોય એટલે કે દ્વિતીય ભાષા હોય એમને પણ ગુજરાતીનું છે. વિષય કોડ ધ્યાનમાં રાખવો વધારે જરૂરી છે. એનો પણ સમય રહેશે ત્રણથી છ ત્રીસ સુધી એનો, અને જે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરનું પેપર હોય એને રહેશે ત્રણથી પાંચ પંદર સુધીનો. તો વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટરના પેપર પણ ત્યારે જ છે બાવીસ તારીખે, તો ખાસ ધ્યાનમાં રાખવું. અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ક્વેશ્ચન હોય તમને ટાઈમ ટેબલમાં તો તમે અમને પૂછી શકો છો અને તમને બધી જ માહિતી આ ચેનલમાં મળી રહેશે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.